એટલે વડનગરમાં હંમેશા હિન્દુ મુસ્લિમ બંને ધર્મના લોકો એ એકબીજાના તહેવાર દરમિયાન ખૂબ ભાઈચારાથી એની ઉજવણી થાય છે. એકબીજાને સાથ સહકાર હંમેશા આપતા આવે છે અને એક વર્ષના સમયગાળા દરમિયાન પણ મેં જોયું અને અગાઉના વર્ષોમાં પણ ક્યારેય ધાર્મિક તહેવારોની ઉજવણી દરમિયાન કોઈ એવો અણબનાવ બનેલો નથી. તો જ્યારે હવે આપણે પહેલો તહેવાર જે ભગવાનની રથયાત્રા ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અને ભવ્ય એની ઉજવણી થઈ છે, તો એ જ રીતે હવે આપણે ઇસ્લામ ધર્મનો જે મોહરમનો તહેવાર છે, આપણે એને તાજિયા કહીએ છીએ. એટલે આમ તહેવાર બે દિવસનો હોય છે, પાંચ અને છ. પાંચે પાંચના દિવસે આપણે કતલની નાઇટ એને કહેતા હોય છે. એટલે તાજિયા જે સ્થળે સ્થાપન કર્યું હોય છે અને પછી એ જે તે વિસ્તારમાં ફેરવી પાછા મૂકી દેતા હોય છે અને બીજા દિવસે એ તાજિયાનું જુલુસ સ્વરૂપે નીકળતા હોય છે. તો ગઈ વખતે પણ બહુ સારી રીતે બધા ગામોમાં આપણે બંદોબસ્ત રાખ્યો હતો. આ વખત પણ બંદોબસ્ત વ્યવસ્થિત આપણે રાખીશું અને સારી રીતે સંપન્ન થશે અને તમારા બધાનો સાથ સહકાર પણ સારી રીતે મળી જ રહેવાનો છે. અહીંયા શાંતિ સમિતિના પણ સભ્યો તમામ હાજર છે. એટલે આ બોલાવવાનું પ્રયોજન એ હતું કે ભાઈ એ બહાને આપણે એક મુલાકાત થઈ જાય. વચ્ચે મારે મિટિંગ બીજી લેવી જ હતી, પરંતુ સતત આપણે ચૂંટણી બંદોબસ્ત આવી ગયો, એમાં હું અતિશય વ્યસ્ત રહ્યો. એટલે જેવો ફ્રી પડ્યો અને આ તહેવાર આવ્યો છે એટલે એક મિટિંગનું આપણે આયોજન આ કર્યું છે. તો તમામને મારી અપીલ છે કે ભાઈ આ જેમ આપણે રથયાત્રા એ જે સંપન્ન થઈ છે એ જ રીતે તાજિયાનું જુલુસ જ્યારે નીકળે ત્યારે એક કોમી એકતા અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં આ પરિપૂર્ણ થાય એવી હું આપ સૌના અહીં હિન્દુ આગેવાનો છે એમને પણ અપીલ કરું છું કે ભાઈ તમામને આ રીતે જેવું આપણને સાથ સહકાર આપે છે હિન્દુ ભાઈઓ, એ જ રીતે આપણે એમને સાથ અને સહકાર આપવો અને બહુ એક કોમી એકતા અને ભાઈચારાથી આની પૂર્ણાહુતિ થાય એવી પણ હું આપને અપીલ કરું છું. અને આપ સૌના આમ તો તાજિયાનો જે તહેવાર જે છે એ તો ખરેખર તમારો શોકનો તહેવાર છે, એટલે આમાં બહુ શુભકામનાઓનો બહુ એ નથી રહેતું, એક શોકનો તહેવાર ગણાય ને આ તો. હા, એટલે કોઈ બીજો જેમ આપણે રમજાન ઈદ છે કે બીજી જે ઈદ છે એ તમારો ઉજવણીનો તહેવાર હોય છે અને આ એક શોક મનાવવાનો મતલબ કે તમારો એ અવસર કહી શકીએ આને. તો ફરી એક વખત આપ અહીંયા પધાર્યો છો એ બદલ આપ સૌનો હું આભાર પણ વ્યક્ત કરું છું. જય હિન્દ.